થોડુંક આપણે ઓલું ગાયું વાઢિયું ખાઈ ગયું હોય, નાખ્યું બધાને, ઘોડીને નાખ્યું વાઢે, ભીહુને ગાયની વાછડી નાખ્યું. પાછું વેલેરું કોરાતું થાય, વાઢ આવે. મગોટું નહોતું ને તે આપણે મામાનાથી એક ટોલી ભરાઈ આવ્યા. માંડવીને આપણે જે ચાર પાંચ દિન વાર લાગીએ, કારણ કે માણસો નથી જડતા. માણસો જડે તો ઠેસરનો કંઈ મેળ નથી આવતો, એવું હોય. ત્યાં ચાર પાંચ દી હાલી છે, થોડીક જવાય છે. ખારીયો તો હે આપણે ડેલા અંદર. સવારે છે ઊભે કરવાનું હાલે. હા, કોઈ જૂનો ઘોડીનો ખીલો છે ના નકા બટાઈ જાય એક ભેગી રીએ તો થોડી થોડી અહીં ઊભી કરવી જ જોઈએ. નવો દી ગયો ને આપણે ગદપનું કામ ચાલુ કર્યું. પારીયું એક અહીંથી આ કરી, એક ઓલી બાઉન્ડ્રી બાંધી છેલ્લે એ બે પારી આખી હોય ને બે અડધી હોય. પછી ગદપનું બી લેવા જવાનું હોય બગોદર. હવે વાવે દેવી સાંજ સુધી, લગભગ વાવે જ દે. આપણે ગદપ પારિયું હાલે કરવાનું. છેલ્લે બાઉન્ડ્રી તો બાંધી લીધી આપણી. એ બે અડધી અડધી હોય, બે આખી પાર્યું હોય. પછી આજ ત્યાં ગદપનું બી લઈને વાવે દેવી. બગોદર જાવું આગળ બી લેવા ગદપનું.
આપણે પાણી ચાલુ કર્યું ગદબમાં, પેલા ક્યારે આમ જાય છે ગદબ આવે દીધી, પાણી હાલે. મોટી મોટર કરે નકર પીએ ને ઝીણકી થતા એટલું પછી ઝીણકી જ કરી આપણે. એક બે દાણ મોટી મોટર પીવરાવી. આપણે ગદબમાં પાણી વારે ને આપણે ગદબમાં પાણી વારે દીધું. વાઢીએ ખડમાં એકમાં નથી વાર્યું, આગળ થોડુંક વાઢવું ઘોડી હતું, વાઢે નાખી દઈએ. ઘોડીને આપણે ખાઈ લઈએ, ધમારવાની હમણાં ધમારી ને. ઘોડી આપણે ધમાર નાખી, મગોટો નાખ્યો. હા.